છાંડી કપટ જંજાળ. આ સંસારની જંજાળ છૂટી જાય તો તો બહુ સારી વાત છે ભાઈ, પણ અઘરું છે. જંજાળ કેમ છૂટે? એમાં રહેલું કપટ છૂટે. બસ દુકાન તમારે બંધ કરવાની જરૂર નથી, દુકાન ઉપર કપટ બંધ કરવાની જરૂર છે, બસ આટલું જ. તમારો ધંધો બંધ કરવાની જરૂર. તમે ધંધો કરશો તો તમારો પરિવાર નભશે, તમે સત્કર્મ કરી શકશો. ધંધામાં નીતિ બનાવો, કપટ નહીં કરવા. નીતિ નક્કી કરી લો કે આ આ નીતિથી કરવાનું, બસ, પછી અંદર કપટ ના આવે. ધંધો પણ સત્સંગ બની જાય. ખેતી કરનારો ખેતી કરે, કપટ ન કરે, બીજાનો શેઢો ન ખેડે, સત્સંગ થઈ ગયો. કોઈ પણ વિદ્યાર્થી ભણે, બસ ચોરી કર્યા વગર જેવું શીખ્યો છે, જે આવડે છે, નીતિથી પેપર લખે, એનો સત્સંગ ગણાશે. અને કોઈ પણ અધ્યાપક લાંચ કે કંઈક એવું કર્યા વગર છોકરાને નીતિથી પાસ કરતો હશે તો એનો સત્સંગ ગણાશે. કોઈ પણ વકીલાત કરનારો વકીલ એ નીતિથી ચાલશે તો એની વકીલાત સત્સંગ ગણાશે. અને કોઈ પણ ડોક્ટર નીતિથી ક્લિનિક ચલાવશે તો એનો સત્સંગ ગણાશે. સત્સંગ એટલે કઈ કથામાં જ બેઠા એ જ સત્સંગ થોડો, કથામાં બેઠા એ તો એક થોડો સત્સંગ છે, એ તો સત્સંગનું એક સ્વરૂપ છે. બાકી તો સમગ્ર જીવનમાં સત્સંગ લાવવો પડશે. અપરોક્ષ અનુભૂતિમાં ભગવાન ભાષ્યકાર જગદગુરુ શંકરાચાર્ય મહારાજે કહ્યું છે કે તમારું ચિત્ત પ્રસન્ન કેમ નથી રહેતું, એનું એક બહુ મોટું, ઘણા કારણો બતાવ્યા, એમાં એક મોટું કારણ એ બતાવ્યું, તમારું અશિષ્ટ અન્ન તમારા ચિત્તને બગાડે છે. જે નીતિનું અન્ન ખાશે એના ચિત્તમાં કોઈ દિવસ તકલીફ નહીં થાય. શિષ્ટ અન્ન, નીતિનું અન્ન ચિત્તની પ્રસન્નતા માટેનું એક કારણ બને. આમ ભગવાન શંકરાચાર્ય બોલ્યા. અમારે એક સંત હતા, હવે નથી, એ દિવંગત થઈ ગયા, મસ્તરામજી બાપુ. બ્રાહ્મણને ઘરે ભોજન કરવા ભિક્ષા તો લેતા, ભિક્ષામાં તો કોઈ દોષ જ નથી ને, એ તો પછી સદન ન હોય કે કદન ન હોય, એમાં તો કઈ પ્રશ્ન જ આવતો નથી. પણ કોઈ એને ભોજન કરાવવા જાય, ભોજન કરાવવા બોલાવે તો બ્રાહ્મણને ઘરે પણ ન જમતા. હવે આમ પરમહંસ દશા હતી એની. તુલસીશ્યામના જંગલમાં પડ્યા રહેતા. એક બાજુ સાવજ સૂતો હોય ને એક બાજુ આ મસ્તરામ બીજો હાવજ હૂતો હોય, આવો સંત હતો એ માણસ. ક્યારેક ક્યારેક તો લોકોએ જોયું છે, મેં તો સાંભળ્યું, લોકોએ જોયું છે, બહુ બહુ ચાલીસ એક વર્ષ થયા હશે આ મહાપુરુષને. અમારે મહુવાના બગીચાઓમાં આવીને રહેતા એમ લોકો કહે છે, એને જોયેલા માણસ. ક્યારેક ક્યારેક તો સાવજના પેટ ઉપર માથું રાખીને સૂતો હોય મસ્તરામ, સાવજ જેનો તકિયો હોય.
આવી સ્થિતિ એની હતી. સાવજ ઉઠે ને ભાગે જ્યારે એની નિદ્રામાં વિક્ષેપ થાય તો સાવજને થપાટ મારતો, ઘરે નિદ્રા તોડાવી, અને સાવજ પૂંછડું ફટફટાવતો જતો રહેતો. આવો સાવજ નર શાર્દુલ હશે. કેટલી કેટલી તાકાત તમે ભજનની જેનામાં મસ્તી આવશે એની એની તાકાત કેટલી હશે. આ વૃંદાવન જે અત્યારે છે એ ચૈતન્ય મહાપ્રભુએ પાંચસો વર્ષ પહેલા પોતાના શિષ્યોને મોકલીને શોધ કરાવેલી કે વૃંદાવન જ્યાં છે ત્યાં તો મુસ્લિમોએ ધારા મોકલી દીધેલા ભાઈઓ, ત્યાં બધી આખું ભૂગોળ ફરી ગયેલી. આખી સનાતન ગોસ્વામી જે મુખ્ય સનાતન ગોસ્વામીજીએ શોધ કરી ત્યાં રહીને કે આ રમણ રેતી, અહીંયા વેણુનાથ થયો હતો, અહીંયા ગોપી સાથે રાસ રમાય, ચેતનામાં દેખાણું છે બધું. આ મહાવન, આ ગોકુળ, આ બધું સનાતન ગોસ્વામીએ ઊભું કર્યું. સંતોની દિવ્ય દ્રષ્ટિએ વૃંદાવન ઊભું કર્યું, નહીતર ત્યાં તો બહુ જ મુશ્કેલી આવી ગયેલી. એ સનાતન ગોસ્વામીજીના જીવનમાં એવી કથા છે, રોજ ત્રણ લાખ નામ જપ કરતા હતા. પર ડે ત્રણ લાખ નામ જપ. સવારના પાંચ વાગ્યાથી શરૂ થાય, પછી પૂજા, યજ્ઞ, આ જે બધા પોતાના નિત્ય કર્મ, સંધ્યા, સ્વાધ્યાય, આ બધું કરે ને પછી જપ કરે. ત્રણ લાખ જપ રોજના કરવાના. સાંજના પાંચ વાગી જતા હતા. એ રસોઈ કરે ને ક્યારે ખાય, પછી ભિક્ષા કરતા. નેસડામાં લોકો વ્રજવાસીઓ જે રહેતા હોય એને ઘરે જઈને ભિક્ષા લે. ગામડાના ગરીબ માણસોની ભિક્ષામાં શું સ્વાદ હોય, રૂખી સુખી રોટી મળે, લઈ લે હાથમાં. સનાતન ગોસ્વામી એના ઈષ્ટ દેવતા મદન મોહનજી એને અર્પણ કરે, ભોગ લગાડે. ઠાકોરજી જમી લે, ભોગ સ્વીકારી લે ભાવને, પછી પોતે ભિક્ષા કરે. આવો એનો ક્રમ હતો. એક દિવસ એવું બન્યું સનાતન ગોસ્વામીજીના જીવનમાં કે આવી સૂકી રોટલી કેટલાય સમયથી આમ જ ચાલતું હતું, ભગવાનને ધરાવી અને આંખો બંધ કરીને બેઠા. એમાં મદન મોહનલાલજી પ્રગટ થયા અને સનાતન ગોસ્વામીજીને કીધું કે થોડુંક મીઠું તો નાખ, આ રૂખું ખાઈ ખાઈને હું થાકી ગયો છું. આમ હરી બોલ્યો છે, આમ નમતે નમક વગરની રોટલી ખવડાવી ખવડાવીને મને દુખી કર્યો, થોડુંક નમક તો ના. અને આ માણસે થપાટ મારી છે મદન મોહનને કે બહુ ચાગલો થઈ ગયો છે તું, તું તો આજ નમક માંગે છે, કાલ શીરો માંગે, હું ફકીર લાવું ક્યાંથી તારા માટે શીરો, ખાવું હોય તો આ. આ મસ્તી હતી. કૃષ્ણને થપાટ મારી છે મદન મોહનને આણે સનાતન ગોસ્વામી, તું બહુ હવે લાડકો થઈ ગયો છે, મારી પાસે હું તો બાવો માણસ છું, મારી પાસે ક્યાં વ્યવસ્થા છે, આજ તું આ માંગે કાલે. અહીંયા કૃષ્ણને થપાટ મારી કે નમક નથી મારી પાસે. એ જ સમયે જમુનાજીમાં તે દિવસે બહુ પાણી અને એક વેપારી નાનકડા વાણમાં મીઠું ભરીને જતો હતો. આની જમનામાં વાણ ડૂબવાની તૈયારી.
અહીંયા કૃષ્ણને થપાટ મારી, નમકની વાત આવીને અહીંયા નમકનું વાણ ડૂબે, એમાં વેપારી માનતા કરી કે આ જો વાણ બચી જાય તો કોઈ મહારાજના આશ્રમમાં આખું વાણ મૂકી દઉં. અને ભગવાને વાણ બચાવ્યું મદન મોહને કે આ મને મીઠા માટે થપાટ મારે એટલે આખું વાણ આપી દઉં, થપાટ મારતો બંધ થાય. એ વાણ બચી ગયું અને કિનારે આવ્યું. વેપારીએ વચન પ્રતિજ્ઞા કરેલી અને બાજુમાં સનાતન ગોસ્વામીજીની કુટિયા, આખો મીઠાનો ઢગલો કરી લીધો. આંખમાં આંસુ આવી ગયા. ચૈતન્ય ચરિત્રા ચરિતામૃત જેણે લખ્યું, એ જે ચૈતન્ય મહાપ્રભુના એક શિષ્ય, એને મદન મોહનની સેવા સોંપી દીધી આપણે કે હવે આ કૃષ્ણ મારાથી નહીં સચવાય. આ મીઠું આપ્યું તો મને બંધનમાં નાખવા માટે આપ્યું, હવે મારે મીઠું સંભાળી સંભાળી કાલે એ કહે છે કે મારે મારે ગળપણ જોઈએ તો ક્યાંકથી ખાંડનું વાણ લઈ આવશે, આને શું તકલીફ છે? હું આ પ્રપંચમાં પડવા માંગતો નથી. એને કહેજે મારે તું પણ નથી જોઈતો, તારું નામ જોઈએ, મને તારું નામ જપવું છે. મને હરિનામ સિવાય નામે પણ ખપતો નથી, મને રૂપ પણ ખપતું નથી, મને એનું નામ. આવા સંતો થપાટ મારી શકે હરિને. મસ્તરામ સિંહને થપાટ મારી શકે, કરી શકે, શક્ય બને છે. આવા ઘણા સંતો થયા છે. તો એ મસ્તરામજી આમ ભિક્ષા લીધા કરે, પણ કોઈ બ્રાહ્મણને ઘરે જમવાનું કહે તો બ્રાહ્મણને ઘરે ન જમે. એક દિવસ બ્રાહ્મણ દેવતાએ પૂછ્યું કે બાબા અમે શું પાપ કર્યા, તમે અમારે ઘરે ન જમો? બહુ સરસ જવાબ આપ્યો કે તમારે ઘરે જમવું એ દોષ નથી, પણ હું એટલા માટે નથી જમતો કે તમે કર્મકાંડ કરાવો છો અને જેને ત્યાંથી તમારે દક્ષિણાઓ આવ્યા કરે એ દક્ષિણાના પૈસા પવિત્ર હોય કે ન હોય, એનું શિષ્ટ અન્ન હોય કે ન હોય, એનાથી મારા ભજનમાં ભંગ પડી જાય એટલે હું ન ખાઉં. કારણ કે તમારે ઘરે અનેકની દક્ષિણા આવે છે અને એ દક્ષિણામાં પાપનું પણ આવી જાય, પુણ્યનું પણ આવી જાય. શિષ્ટ અન્ન જ મારા ચિત્તને પ્રસન્ન રાખી શકે. ધંધો કરો, કરવાની કઈ થોડી કોઈ જગત ચાલે જ કે માણસ ધંધો ન કરે, એમાં કપટ ન હોય, તમારો રોટલો શિષ્ટ હોય, પવિત્ર હોય. આજે બધા એમ કહે છે કે અમને બાપુ ભગવાનની બહુ દયા છે, કામકાજ બહુ સારું ચાલે છે બધું, પણ આમ મનમાં ક્યાંય શાંતિ નથી. એનું એક જ કારણ, તમારી કમાણી અશિષ્ટ છે. સંસારને ધંધો છોડવાની જરૂર નથી, એમાં ઊભા થતેલા કપટોને છોડવાની જરૂર છે. કોઈ પણ ક્ષેત્રમાં, આ તો એક ખાલી દ્રષ્ટાંત, કોઈ પણ ક્ષેત્રમાં કપટ આવ્યું એટલે ચિત્તની પ્રસન્નતા ગઈ. અને હું કથાઓમાં કયા કરું કે ભાઈ મુક્તિ તો મને તમને બધાને મળવાની જ છે. આ જન્મમાં ન મળે, પાંચ જન્મ પછી મળશે, આપણે શું ઉતાવળ છે?
શું ઉતાવળ છે આપણે? પાંચ જન્મે મળે મુક્તિ તો મળવાની જ છે આપણને, એમાં કોઈ સવાલ જ. મસ્તી નથી મળતી. આ મસ્તી માટે બધી મહેનત છે કે જીવન એવું કરો કે મસ્તી આવી જાય, જીવનમાં પ્રસન્નતા આવી જાય. એહી ભાંતિ સિધારી,
એહી ભાંતિ સિધારી ગૌતમ નારી, બાર બાર હરિ ચરણ પરી, બાર બાર હરિ ચરણ પરી.
જો અતિ મન ભાવ
સો બર પાવા, ગયે પતિ લોક અનંત
આનંદ ભરી
પર સત પદ પાવન, શોક નસાન પ્રગટ ભઈ તપ પુંજ સહી,
તપ
પુંજ સહી, તપ
અસ પ્રભુ દેન બંધુ હરી કારણ રહિત દયાલ. કારણ વગર દયાળુ છે. તુલસીદાસ સઠ તે ભજે. હે તુલસી, હે શઠ, તું એ હરીને ભજ. છાંડી કપટ જંજાલ, કપટ જંજાળ છોડીને, જંજાળમાં રહેલી કપટને છોડીને સંસારમાં જન્મવું મરવું એ તો આવ્યા જ કરશે, પણ તું એને ભજ. સંસારિયામાં.